આપ જોઈ રહ્યા છો Live Darbhavati News. Dabhoi Commerce College ખાતે અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા નવનિર્માણ આંદોલનની પચાસમી વર્ષગાંઠ નિમિત્તે આયોજિત છાત્ર શક્તિ રથનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. આ પ્રસંગે કોલેજના વિદ્યાર્થીઓ સહિત ભાજપ અગ્રણીઓ અને સંસ્થાના પ્રમુખ શશિકાંતભાઈ પટેલ સહિતનાઓ ઉપસ્થિત રહી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના ઉપક્રમે છાત્ર શક્તિ રથના જિલ્લાની વિવિધ કોલેજો આગમન થઈ રહ્યું ત્યારે આજે નવનિર્માણ આંદોલનમાં પચાસમા વર્ષ નિમિત્તે ડભોઈ ખાતે આવેલ છાત્ર શક્તિ રથનું આગમન થતાં જ ડભોઈ શ્રી મતી એસપી એફ કોમર્સ કોલેજ ખાતે વડોદરા જિલ્લા કેળવણી મંડળ પ્રમુખ શશિકાંતભાઈ પટેલ, ભાજપ શહેર પ્રમુખ દીક્ષિતભાઈ દવે, નગરપાલિકા પ્રમુખ બિરેનભાઈ શાહ, આચાર્ય ડૉક્ટર કેયુર પારેખ સહિત કોલેજના તમામ વિદ્યાર્થીઓ દ્વારા છાત્ર શક્તિ રથનું ભવિષ્ય ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. વિદ્યાર્થીઓને પડતી અગવડ નિમિત્તે માર્ગદર્શન આપતા અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
વિભાગ પ્રમુખ દવે, વડોદરા શહેર પ્રમુખ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. નગર મહેશભાઈ ગાજી, જિલ્લા કિસાન મોરચાના પ્રમુખ પણ આપણી વચ્ચે ઉપસ્થિત.
એક સ્થળેથી ચાલુ કરી સમગ્ર ગુજરાતમાં વ્યાપ્ત થાય છે અને રાષ્ટ્રીય કક્ષા સુધી કેવી રીતે પહોંચે છે, તો એના માટે આપણા બધા યુવાનોએ અત્યારે જોરભેર ફરીથી એકવાર મારી સાથે બોલો. દેશમાં જ્યારે જ્યારે પણ જે સમયે પણ, એ પછી આઝાદી પહેલાંની આપણી ઘટનાઓ હોય, જ્યારે આપણે ગુલામીની અવસ્થામાં હતા ત્યારે, કે આઝાદી પછી સાંપ્રત સમયમાં જ્યારે ત્યારે જે મુખ્યમંત્રી આપ્યા છે, આપણા મુખ્યમંત્રીથી લઈ અને લગભગ લગભગ દેશને પાંચથી વધારે મુખ્યમંત્રી અને કહી શકાય કે બહુ મોટા ગજાના નેતાઓ હોય છે. આ આંદોલનની ભૂમિકા પણ અલગ હતી. યુવા જાગે છે અને યુવા નિર્ધાર કરે છે કે આ અમે ચલાવી નહીં લઈએ અને આ અમે ચલાવી નહીં લઈએ એવું જ્યારે યુવા નક્કી કરે છે, પકડે છે કે આંદોલનના કારણે સમગ્ર ગુજરાતના અંદર, આખા ગુજરાતમાં એક વ્યાપી આંદોલન વ્યાપ્ત થાય છે અને એના કારણે નેતૃત્વ પામ્યા છે. એવા લોકોએ આજે આપણને આપણે જોઈ શકીએ છીએ કે બધા જ ધ્રુવોમાં આપણી સ્વીકાર્યતા હોય. આપણો દુશ્મન કોઈ નથી, બધાય આપણા મિત્ર બનવા તલપાપડ છે. તો આ
ત્યારબાદ એ પ્રસરીને બિહાર સુધી ગયું હતું. તે આપણા યુવાનોની બહુ મોટી જીત છે કે તમારા અને મારા જેવા યુવાનોએ હોસ્ટેલમાં ખાવાના વિષયને લઈને શરૂઆત કરેલું આંદોલન, ચિમનભાઈ પટેલની કોંગ્રેસ સરકાર જે વિદ્યાર્થીઓ પર દમન કરતી હતી તેને રાજીનામું આપવું પડે, તે તાકાત મારા અને તમારા જેવા વિદ્યાર્થીઓ થકી થઈ છે. તે
ભારત માતા કે જય.
વંદે માતરમ, વંદે માતરમ.
નમસ્તે. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ડભોઈ નગર દ્વારા ગુજરાતભરમાં નવનિર્માણ આંદોલનને પચાસ વર્ષ પૂર્ણ નિમિત્તે ગુજરાતભરની દરેક કોલેજોમાં એક રથનું આયોજન કરવામાં આવ્યું છે. તે રથ આજે ડભોઈ ખાતે આવેલ છે. તેમાં કોમર્સ કોલેજ ખાતે તેનું વિદ્યાર્થીઓ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને નવનિર્માણ આંદોલન પચાસ વર્ષ પૂર્ણ પૂર્વે શું યુવાનોની આજની જે તકલીફો પડતી હતી તે સમયે જે આંદોલન કરવામાં આવ્યું હતું તેની એક પુનઃસ્મરણ કરવામાં આવ્યું છે. અને જ્યાં પણ યુવાનોને જરૂર હોય ત્યાં એકજૂટ થઈને દેશ માટે, સમાજ માટે આગળ આવો એવા એક વિષયને લઈને આખો રથ પૂરે ગુજરાતભરમાં ફરે છે અને છ તારીખે તેની પૂર્ણાહુતિ કર્ણાવતી ખાતે થવાની છે. તો આજે કોમર્સ કોલેજમાં બસોથી વધારે વિદ્યાર્થીઓ દ્વારા અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના આ રથનું સ્વાગત કરવામાં આવ્યું અને જિલ્લા કેળવણી મંડળના પ્રમુખશ્રી પણ આની વચ્ચે ઉપસ્થિત રહ્યા હતા અને ડભોઈ નગરના સામાન્ય નાગરિકો જે તે સમયે નવનિર્માણ આંદોલનમાં જે જોડાયા હતા તે સૌ લોકો આજે ઉપસ્થિત રહ્યા હતા. તો આ આ રથ હવે આવતીકાલના રોજ વડોદરા મહાનગર ખાતે થઈ અને કર્ણાવતી આનું પૂર્ણાહુતિ થશે. નવનિર્માણ આંદોલનનું એક પુનઃસ્મરણ થાય તેવો ઉદ્દેશ સાથે આ રથનું આજે લાવવામાં આવ્યો હતો.